મારું નામ ભરત ડાભી, rajkot ચુવાડિયા કોળી સમાજ પ્રમુખ, આગેવાન, rajkot તાલુકા પંચાયત કારોબારી ચેરમેન હું. ઘટના અમારા સમાજના એક 11 વર્ષનો દીકરો જે સ્કૂલેથી ઘરે છૂટી જઈ રહ્યો હતો અને સાયકલ લઈને જતા એનું અકસ્માત થતાં હાથમાં ફ્રેક્ચર થયું, એટલે દેવસર ગામના ચોટીલા તાલુકાના હતા. ત્યાંથી એમને wankanerની હરિઓમ હોસ્પિટલ ખાતે સારવાર માટે લઈ ગયેલ અને ત્યાંના ડૉક્ટરે એક્સરે કરી જોતા કે એમને હાથમાં ફ્રેક્ચર છે, નાનું એવું ઓપરેશન આવશે, એટલે પરિવારજનોને ઓપરેશન માટે તૈયાર કર્યા અને ઓપરેશન થિયેટરમાં પેશન્ટને દર્દ આ બાળકને લઈ ગયા અને બસ 10 જ મિનિટમાં થોડી જ વારમાં બાળક એક્સપાયર થઈ ગયું. હવે એનેસ્થેસિયાનો ઓવરડોઝના કારણે આ બાળકનું મૃત્યુ થયું એવું પરિવારજનોનો આક્ષેપ છે. એટલે આમાં ખરેખર આ પરિવારને અને આ બાળકને ન્યાય ન મળે ત્યાં સુધી અમારે ડેડ બોડી સ્વીકારવાની થતી જ નથી. આવા ડૉક્ટરોને ફાંસીની સજા થવી જોઈએ. અમારા આખો સમાજ આજે આ પરિવારજન સાથે છે અને જ્યાં સુધી ડૉક્ટર ઉપર કાયદેસરની કાર્યવાહી ન થાય ત્યાં સુધી અમે અડગ રહેશું અને વધુ જો સારવાર પગલાં લેવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે અમે ઉપવાસ આંદોલન પણ કરવા તૈયાર છીએ.
દેવસર રવિ છોકરો બપોરે 1 વાગે નિશાળેથી જમવા આવતો હતો, વચમાં પડી ગયો, તેનો હાથ ફ્રેક્ચર થઈ ગયો. દવાખાને લાવી ફોટો પાડ્યો, એને જોયું કે ઓપરેશન કરવું પડશે. કે કીધું કાંઈ વાંધો નહીં, કીધું રિપોર્ટ પહેલાં કરવો પડશે ને. કીધું તો મને કે બધું થઈ જશે. કે એને રિપોર્ટ કર્યો, પછી એક બાટલો ચડાવ્યો. મને કે હમણાં બોલાવું તે લેતા આવજો. બાટલો એક ઇંચ બાજરો બાટલો ઉતર્યો હતો, તરત આવ્યા કે હાલો કે ઓપરેશન કરવાનું લઈ જાઓ. મારો નાનો ભાઈ ઠેઠ લગન આંગળી ચાલીને બે વાતો કરતાં કરતાં ઓપરેશન રૂમ લગન લઈ ગયા. ત્યાંથી એને પાછો કાઢી મૂક્યો. 4:23 લઈ ગયા હતા અને 4:42 છોકરાનું ફેલ થઈ ગયું. ઓપરેશનમાં મને કે નાનું એવું છે ઓપરેશન, કે ઓપરેશન આ કરવું પડશે કે તો છોકરાનો હાથ હાજો થઈ શકે. તો મેં કીધું કાંઈ વાંધો નહીં, તો કરી નાખો ઓપરેશન. કીધું હરિઓમ ના અમારી માંગ બોડી એમ ન સ્વીકારવી, જ્યારે અમારો ન્યાય મળે તો તે સ્વીકારશું અમે.